HX24 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિમુક્ત જાતિના પરિવારો દ્વારા ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી સમક્ષ રૂબરૂ રજૂઆત. ગારીયાધાર વિધાનસભા વિસ્તારમાં મોટા ખુંટવડા ગામે માલણ નદી કાંઠે વર્ષોથી વસવાટ કરતા વિચરતી વિમુક્ત જાતિના લોકોએ આજે ધારાસભ્ય માનનીય શ્રી સુધીરભાઈ વાઘાણીને રૂબરૂ મળી મૌખિક રજૂઆત કરી હતી. આ પ્રસંગે સામાજિક કાર્યકર રમેશભાઈ જુજાવાડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. પરિવારે પોતાના રોજિંદા જીવન સાથે સંકળાયેલી અગત્યની સમસ્યાઓ રજૂ કરતા જણાવ્યું કે વર્ષોથી ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા છતાં તેમની કાયમી પ્લોટનો હક, પાયાની સુવિધાઓ તેમજ સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મળી શકતો નથી. ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણીએ વિમુક્ત જાતિના પરિવારોની વેદના સંવેદનશીલતાથી સાંભળવામાં આવી હતી અને આ તમામ રજૂઆતો સરકાર સમક્ષ ગંભીરતાથી પહોંચાડવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. સાથે જ આવા પરિવારોને ન્યાય આપવા માટે તેમનું જીવન સ્તર ઊંચું થાય તે માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવશે તેવી ખાતરી વ્યક્ત કરી. આ રજૂઆતથી મોટા ખુંટવડામાં વસતા નાથ મહારાજ, નાથ સંપ્રદાય સહિતના વિચરતી વિમુક્ત જાતિના પરિવારોમાં આશાનું કિરણ ફેલાયું છે. HX24 news Gujarati સાથે અશ્વિન ચાવડા, મહુવા.